મારો ભાઈ હેઠો ઉતરી જા.
એટલે માન વાળો આવ્યો છે.
એટલે હું હાચું કહું, છૂટા હાણ છે ને ઘા આવશે.
એટલે રેવા દે, રેવા દે, હાચું કા રેવા દે.
એ ભલે આવ્યો, તાર માન વાળો આવ્યો.
કોઈ છે ને, કોઈ છે ને.
કોઈ કોઈ છે.
તો હાલો, હાલવા દો.
હાલવા દો, હાલો ભાઈ, આવરે આવરે.
ઉતારા લઈ જાઓ, હાલો તૈયાર બિયાર કરવી.
હા, હાલો.
હા હા.
હાલો.
એ વીરાના તો લીધા લગનિયા, ઢોલ વાગે ઢીંગ ઢોલ વાગે.
બિસ્કો બિસ્કો લ્યો.
હાલો હાલો હાલો, એ મોડું થઈ જાય છે, હાલો પોગાડો. તારે હજી તૈયાર કરવાનો છે. થોડી વાર
હા.
ભણકે ને જોજો, ધૂળ બૂળ કાઢો ને પાડે ને. હાલો હાલો હાલો.
જાવ દ્યો.
વાહ વાહ વાહ.
બિસ્કો બિસ્કો લ્યો આને.
ઓય, ડિસ્કો ડિસ્કો.
એ બેહણી માં, બેહણી માં, બેહણી માં, બેહણી માં.
માર માર
ઘરવાળા બોલો, ઉતારા વાળાને.
ઉતારા વાળા ઈ આપણું જ ઘર છે, આપણું જ ઘર. બાપ દાદાનું છે.
છે ને.
હાલો વરરાજા બરરાજા તૈયાર કરી નાખો. ઉતારો ઓલકરથી ઉતારો. બસ ઉતારો ઘોડી વાળા ભાઈ.
બસ.
આ ઉતારો જ ખરી.
ઘણું ઘણું લ્યો, ઉતારો ઉતારો.
આમાં ભાઈને ઉતારો.
ઘોડી વાળો એમ તો ભાઈ ઘોડી વાળાને ભાડું કેટલું દેવાનું તને ખબર છે?
કેટલું?
એટલે આને આવો ખરાબ પડશે લે.
15,000 રૂપિયા કીધું.
એટલે આ એટલું બધું હો?
હા, રમતી ઘોડી છે.
રમતી હે.
હાલો હાલો. એ લગન પછી ભાડું લઈ જજો હો. હા, રમાડવી નથી, હોબારા લઈને નીકળીને આ છે મંડી ગયો તબડીક તબડીક તબડીક.
કાંઈ વાંધો નહીં, હાલો. એ ભલે.
હા, લઈને જાઓ, હાલો લગન પછી આવું ઘરે દેવા.
એ હા.
હાલો વરરાજો તૈયાર કરો. હાલો વરરાજો બરરાજો તૈયાર કરો. હાલો હાલો હાલો.
હાલો, હાલો, તૈયાર કરો.
તૈયાર આજે કહી દેવો હે કે હાવ બહુ હાવ બહુ પૂછવા દે કે અમાર જમાઈ
મસ્ત કરો.
લા એ ઓલા અપાના કિશન ને ફોન તો કઈ ક્યાં પગ્યા?
રૂપારો દે. ઈ આવે હે, ઈ કે એક્સિડન્ટ થયો જોવા રહી ગયા.
જોવે હેવી.
એવું છે?
હા,
હા,
બરોબર.
પણ આ સાફો ક્યાં લાયા તમે?
ઈલા એ બંધાયો છે ને.
એ ઓલા જયેશભાઈ ભાઈ તો
હા હે, પણ કમ્પ્લીટ થઈ ગયો. આયો.
એક નંબર લાગે.
ઈલા રામ રામ નો કરે.
રામ રામ. એક નંબર.
મારે છે.
આ મારા હારે કરો, વરરાજા હારે નો હોય રામ રામ.
એ પણ એક્સિડન્ટ ગાંડું થયું હો.
ગાંડું થયું ને.
આ ઉલા તો વાહે વાળો નીકળી ગયો.
હા, હાલો પકડો, હાલો.
આ પાવડર લગાડવાનો હોય ને.
એટલે એમ ન હોય.
હા, ઈ લાવો.
એટલે આ જયેશભાઈ જ બાંધ્યો સાપો.
જયેશભાઈ સાફો સોરી લાવો.
750 રૂપિયા આપ્યા, 750.
હાલો આપજો, આ મૂકી દઉં.
750 રૂપિયા. તરત ગામ ના પાડી દે. આઈ મૂકી દો, તરત ગામ ના પાડી દે. હા, બધા પાડી દે.
હા હા.
એટલે આ ફેર લવલી નથી.
હાલો.
માન માન વાળો આવ્યો છે.
પકડો પકડો, એ પકડો. વરરાજાના ઘૂઘરા જેવો કહી દેવો આજ તો.
લો લો, એમને ચોપડી લો ને ઢોરાય ને મફતનો.
હા, એ
વેવણની
હા,
હવે કાંઈક
વેવણની
આ એક બાર.
નવો કલર ઉઘડ્યો.
કલર ઉઘડ્યો. વેવણની છોડીઓ પૂછ્યું તો માર જીજુ આટલા
આ એક.
હા હા,
બધા રૂપારા,
હા હા.
જીજુ રૂપારા જેટલા લાગવા દો.
હવે લાગે હો.
પાણી જરૂર પડશે છે કે નહીં?
હવે સવારે તો લાગે લો.
એટલે પાણી નહીં હોય પાણી.
નહીં હોય,
નહીં હોય. હાલો આ સેન્ટ.
કોઈ કેવો
એટલે હું ઓલા ઈ પ્રિયા તો શું એવો?
ઈ પ્રે. હા, મુ સ્પ્રે.
હા,
હાલો હાલો, આ ખોલો.
બહારથી લાવ્યો લાગે નહીં રે.
હા હા.
હા, બહાર છે ને, બહાર આ ઊંચી કરો, દાઢી વાઢી. આ આમ ઊંચું કરો.
મોઢામાં ઉડાડતો. ઈલા ઈલા માથામાં નો હોય.
ના ના, કપલેટ જ. હાલો લ્યો, વાંચ દો.
હવે શું બાકી રહી ગયું છે?
માથા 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 હા, અલા વરાતાનું વસ્તુ વાપરે યાર.
લાવો લાવો લાવો, જ્યાં હોય લાવો. ગાંડો ખર્ચો કર્યો, ગાંડો.
એ કાળુભાઈના લગ્નમાં ગાંડો ખર્ચો કર્યો
ખર્ચો ગાંડો કર્યો હા હા સાહેબ સાહેબ
સાટી દેને ભાઈબંધ જ છે આપણે, સમજો.
તો ઈ વાંધો નહીં.
અત્યારે મારો વારો છે, પછી છેલ્લે તમારો વારો છે જ તે.
લા લા અરે ઢાંકણું તો વાસવા દે ભલા માણસ.
પછી હું આવી રીતના કરીશ.
હું
એ આમ કે સાઈડમાં ઉભો રહે, વરરાજાને હાથ બાથ લગાડી દઈશું. આમ પર સાઈડમાં ઉભા રહ્યો.
લોહી કાઢી નાખ્યો નહીં.
આ એક આ પકડ લે.
હા,
અને લે આ ઓલા દુકાન વાળા ટાયર લેતા જી.
સાઈડમાં ઉભા રહ્યો, વરરાજાને લગાડશો એમ કહું.
એ રૂમાલ બુમાલ લેખ ને હંધુ પછી
એ બધું કમ્પ્લીટ જ કરી દેવું હે.
અરે જોજે ઊંધું ને હવરું નથી લગાડવા માંડ્યો ને.
આમ તો આમ ઘૂઘરા જેવો કરી દો, ઘૂઘરા જેવો.
ના ના, ઘૂઘરા જેવો કરી દેવો. આ
લે લે
એટલે આ કેટલી છે?
વાત મોટું કરે.
એ
આ ઓલો કાપ. એટલે
આ પીસ તો લે થોડીક.
આ અણવર માં કેવો છે? અણવર અણવર એ
હાલે
અનવર ઘરનો જ છે. લાવ, બસ બસ, હામું દો, હામું માલિશ કરું, માલિશ. એ આપણી એક્ટિંગ જ એવી છે.
આવો આમ જો, આવા હે ને 5000 દીધે નો ચડાવો માણા હો.
હા હા, સાચી વાત છે.
આખું આમ આમ કરો.
5000 નહીં, 100,000 રૂપિયા લેવાના.
અરે હા,
એ આમ આખું આમ આમ કરો.
હા, એ બધું કમ્પ્લીટ જ હોય.
એટલે ભૂંડા હરખો બેને તું નક પૈયા કણ
દાઢી બાઢી કરાવીને આવ્યો હે ને.
જેલ બેલ નાખજો, જેલ બેલ.
ભૂના ભૂના. હા જો આ
હું તો જેલ, આ જેલ
એટલે તમે હંધા અણવર છો, એક જ હોય અણવર આમાં.
આ રહ્યું ઘેર.
અણવર નથી.
આ હે હું આ
આ જેલ બેલ, જેલ બેલ નાખવું પડે, બોકડા જેવું માથું કરતા.
હા, જેલ બેલ નાખજો. જેલ તો નાખવું પડે ને.
થોડો થોડો ખાયગા
આ સમજો મને લગભગ સકર આવ મહિના
એ ચક્કર આવે, ઘડીક આવે.
ઈ તો બધું.
આટલું બધું ન હોય. આમ એક
હાલો, હામું ટકો.
પૈણવાનો હરખ હોય ને એટલે ચક્કર આવે.
ખોટો ખર્ચો કરી નાખ્યો એટલો બધો.
ના ના, વારા દેવા કઈ દેવા કે
ઘૂઘરા જેવા
હજી હંધુ બાકી જ છે. 7.5 લાખ નો ખર્ચો કરી વાળ્યો તો
ન હોય.
નો હોય.
એટલો થઈ જ જાય.
તે ઘોડી બોડી ચેમ કઈ હતું જ નહીં, શું લે
એટલે આ ઊભા કર્યા, હું ઊભા
એલા હતું, પતી ગયું.
તમે પતી ગયું પછી આયા
એવું હતું.
હા,
તો
ઊભા કર્યા વાત
ઊભા વાર જ કરવાના, શેઠાડી જેવા.
એવું.
હા
આપણે નવા રોજ ચાલુ કરવાનો.
હા, આઈને હખડા લેતા.
લે લે લે, લે લે, જાય જાય જાય.
હાલો લે, વરરાજે ગયો વજનનો એમ તો ખાધેલ પીધેલ ખૂટતો લાગે ને.
અરે રો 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 વસ્તુ
એ નવે નવી ખુરશી ભાંગી લેખી ભૂંડા.
હા
અરે આમ ગમે એમ કરો, ભાંગે દે લે.
માટી ઉપર બે પડી ને તૈયાર કરવા એમાં કાંઈ નહીં.
આના પૈસા કોણ દેશે?
માંડવા વાળા કોઈ જોતા નથી ને, એ તો આ વરરાજાના બાપા પાસે લઈ લેવાના હોય.
પછી છોકરીને કાંઈ પાછા પડ્યા.
હા, છોકરું ગયું ને, આ જોઈને નહીં ગયું ને કે મેં જમીન ઓલું ઓલું થઈ ગયું ને.
હા, જોઈ નહીં ગયું.
આ ભૂંડો આ ઉંદરડી દાંડી જેવી મૂછ્યું, આંકડા જ નથી સડતા.
બીજું કઈ છે કે નહીં? આ શું છે?
આને દાઢી ક્યાં કરાવી?
પાવડર બાવડર લાવો, હાલો, હવે શેનો હાથ જ રહ્યો પાવડર.
એ અણવર આવ્યો તો હારે ગાડી કરાવવામાં.
સેટ કરાવી સેટ.
હા, એ એટલો બધો નહીં હે ભૂંડા. હા હા, રાખો રાખો.
હા, આ ડોકા લગાડ હે, કાળી ભર્યું એ.
હા હા, થોડો પાવડર લઈ લ્યો આ છોકરા.
બા, કેટલો પાવડર સોપડવાનો?
હા
લે લે, થોડોક તું લે.
એટલે ઉતાવળ રાખો ને.
હા હા,
લે, આપણે ઓલા તું આ કોઈ વરરાજાને હારી બારી હોય ને એટલે આ એવું હોય એ ઘર શકે લાગે એવો લાગે.
એટલે આ નો ભૂંડા શાકવાનો, આ તો ભૂખડા ગુડાણા લાગે.
એટલે
એટલે આ તારા ભાઈ બંધુ છે?
મારા ભાઈ આ ડોકા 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 કાળી મસ્ત છે. આ તાર ભાઈબંધ કાળું છે.
ના ના, અરે આજ એને હાવું બાવું જોવે ને હાળી બાળી જોઈશે ને તેમ કે માર જીજુ આટલા બધા રૂપારા.
અરે તમે બે સાઈડમાં જાઓ ખરી.
સાઈડમાં ઉભા રહ્યો, આ વરરાજાને લગાડી દઈશું. માર હા, સાચી વાત છે.
માન માન વારો આવ્યો છે.
માર જીજુ આટલા બધા રૂપારા આજ તો એમ કે છે.
આ ઉતારો રાખ્યો પણ પંખો બંખો ના, ગરમી એટલી થાય.
હા,
બાબલા જેવો આ કેવો લાગે જો કિયા કર્યો.
વાહ, આ રેડી છે. પણ હું એને હું તારે કે તારા પંખાને લેવા દેવા એ તાર હારા ભગવાન માતાજીને દી આવી છે તો આપશે એસી. હે, ધાબા વાળા ઘર તારા હાથે બનાવી દીજે.
હા હા.
હાલો, રેડી કમ્પ્લીટ ને?
રેડી રેડી કમ્પ્લીટ.
હાલો તો કરો, અમે લુંગી બુંગી દિયા વરરાજો લઈને ઉપાડવી. હાલો,
હજી કઈ ગામમાં બાકી ન રહી તું?
કઈ નહીં કઈ નહીં, બધું આવી ગયું,
આ ફેરો નવલી બાકી છે.
બધું આવી ગયું, આવી ગયું, આવી ગયું.
એ આવી ગયું, ઓલા ભેગું નાખ્યું તું, ભેગું નાખ્યું તું.
પછી દારૂ ક્રીમ થા, પછી થાય સાફો બાફો ન હોય.
અલા, આને સાફો તો બાંધી દો.
અત્યારે ઉઘાડા, અત્યારે ઉઘાડા ટકે જ આવે.
તો
હાલો, ઊભો થા. હાલો ભાઈ, જાઓ ભાઈ. હાલો, હું
એટલે આ લે, તલવાર તો ઘીરે ભૂલી ગયા.
હાલ છે જીવ ને તેમ પાઈન લ્યો ને ભૂંડો, એમાં સન ન કરવાના હોય.
હા, ત્યાં એમાં હું હા
બહુ ચલો લેતો.
એટલે આવે આમાં લોઢું દાવ રાખા.
અહીં રાખ ને, વાંધો નહીં. આ લઈ લો, આ તલવાર લે. એટલે આ લઈ લો,
એટલે આ નો હાલે.
અલા, હાલે આ હું
વાંધો નહીં. હાલે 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 ભૂંડો, અહીંયા ક્યાં કોઈને ખબર છે.
ઓલું ઓલું અહીંયા નો હારું હોય તો વારવા થાય.
હા, નો હારું હોય તો વારવા થાય. સાચી વાત છે.
હા, વારવા થાય.
આ મહેમાન કોણ છે? આ તમારા ઘરના માણસ છે ને?
એ અમારા ઘરના માણસ છે, અમારા ભાઈ છોકરા જ છે.
સાચી વાત. એટલે હું ઓળખું જ છું ભાઈ બધા. એના લગ્ન લીધા છૂટા હાથ મેળવાના આવશે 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 તે.
લે અત્યારથી નો બીવરાવો.
આવે આવે
ડિસ્કો બિસ્કો લ્યો, ડિસ્કો. લે ભાઈ, હું યાર ડિસ્કો કરી લે, ડિસ્કો લ્યો.
એ આવે આવે ડિસ્કો ડિસ્કો લે.
બે જણા હો તો એકલા થી થોડો
આ પાછું થાય.
હાલો
હાલે વિકા ડિસ્કો કર, તમે બે ડિસ્કો કરો.
હાલે ઘડી ખીચું હાલે.
હાલે હાલે, તું હાલ બુડા. વગાડો.
પાછા.
જો ટેમ તો એટલે કીજે ખાવા બાવા આવતા રે, નકર બધું ઘટું કઈ નહીં આવે.
ઈ તું હા, તું ઉપાધિ કરી માની ભૂખ્યા થાય છે એટલે રેઢા નાર જેવા આવશે.
બહાર ના મહેમાન છે, મારે સાચવવા પડે.
હા હા, જવા પડે.
આ ઓલા વિકાન એક નથી રમતા, બાકી એક જ ખાલી ફેંકે હે.
હા હા, વાંધો. આ લ્યાન માંડ્યો મીકી, આપણે રમવા જવાનું.
હા. હા.
બોરા બોરા આધર ઉપર આ ભૂંડા આખું બાખ્યું ફોડ છે.
લા હવે.
એટલે એ વરરાજો ભૂલી ગયા.